અત્યારે દરેક વ્યક્તિ માટે જીવન જીવવું ખૂબ સરળ બની ગયું છે. જો તમે નોકરી કે ધંધો કરતા હોવ અને તમને જમવાનું બનાવવાનો ટાઈમ ન મળતો હોય તો તમારે જમવાનું લેવા માટે બહાર જવાની પણ જરૂર પડતી નથી. માત્ર એક ક્લિકમાં તમને ઘરે બેઠા જ કે કામની જગ્યાએ તૈયાર જમવાનું મળી જાય છે. પરંતુ તેની સાથે સાથે બની શકે કે કેટલાય રોગો અથવા ન વિચારેલા મરેલા પ્રાણીઓ, જીવજંતુઓ પણ તમને ડિલિવર થઈ શકે છે. એક બાજુ લોકો હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માટે ક્લીન ડાયટ અપનાવતા હોય છે, જ્યારે તેની સામે બહારની ખાણીપીણીથી કેટલાય રોગોનો ભોગ બનતા હોય છે. શાસ્ત્રોમાં તો એમ લખવામાં આવ્યું છે કે શુદ્ધ તેમજ ઘરે બનાવેલું જ જમવું જોઈએ, પરંતુ ટાઈમ નથી, થાક લાગ્યો છે, કંટાળો આવે છે, કંઈક ચેન્જ જોઈએ છે, તેવા કેટલાય બહાનાથી ઘણા બધા લોકો બહારની ખાણીપીણી ખાવાનું પ્રિફર કરે છે. જો આ વિડીયો આપ અંત સુધી જોશો તો આપને ખબર પડી જશે કે બહારનું ખાવું એ ખરેખર કેટલું ફાયદાકારક નીવડે છે કે નહીં. છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયોઝ વાયરલ થઈ રહ્યા છે, જેમાં વડોદરાની એક હોટલના સૂપમાંથી મરેલી ગરોળી નીકળી હતી, તો અમદાવાદની એક હોટલની પંજાબી થાળીમાંથી મરેલો વંદો નીકળ્યો હતો, જ્યારે બીજી બાજુ અમદાવાદમાં જ મંગાવેલા ફાલુદામાંથી ગરોળી નીકળી હતી, જ્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં મંગાવેલા પીઝામાં પ્લાસ્ટિક નીકળ્યું હતું. આ ઉપરાંત અમદાવાદની એક પીઝા રેસ્ટોરન્ટમાં તો પીઝા બોક્સની આજુબાજુ ઈયળ ફરી રહી હતી તેવો વિડીયો સામે આવ્યો હતો, જ્યારે બીજી તરફ મુંબઈના મલાડમાં આઈસ્ક્રીમના કોનમાંથી માણસની આંગળી નીકળી હતી. એક બહારથી મંગાવેલ ફ્રૂટ બાઉલમાં ઈયળો ફરતી જોવા મળી હતી. નોઈડાના અમૂલના આઈસ્ક્રીમની અંદર ઈયળ જોવા મળી હતી. આ ઉપરાંત હેવમોરના આઈસ્ક્રીમ કેકમાંથી મરેલો વંદો મળી આવ્યો હતો. આવા તો કેટલાય વિડીયો આજકાલ સોશિયલ મીડિયામાં આપ જોતા જશો. એક બાજુ આપણો હિન્દુ ધર્મ માંસ ન ખાવાની આજ્ઞા કરે છે, તો બીજી બાજુ જો આવું ભોજન ખાવામાં આવે તો તેમાંથી કેટલાય બધા રોગોનો સામનો કરવો પડી શકે છે અને ક્યારેક જીવ પણ ગુમાવવો પડે છે. કહેવાય છે કે માંસાહાર કરવાથી કેન્સર જેવા ખતરનાક જીવલેણ રોગો થતા હોય છે. હિન્દુ ધર્મના એક શાસ્ત્ર મનુસ્મૃતિ પ્રમાણે જે અન્નમાં જીવજંતુ, ધૂળ વગેરે હોય તો તેનાથી નિમિત્ત દોષ થાય છે, જેના લીધે તે અન્ન દૂષિત કહેવાય છે. આ જ ગ્રંથમાં તેમ પણ લખવામાં આવ્યું છે કે સડેલા અનાજથી આહાર અશુદ્ધ થાય છે. થોડા દિવસો પહેલાં પ્રખ્યાત રેસ્ટોરન્ટ સંકલ્પમાંથી સડી ગયેલા ટામેટા, ગ્રેવી વગેરે મળી આવ્યું હતું, જેનાથી એક વાત ચોક્કસ છે કે આ ખોરાક શાસ્ત્રની રીતે પણ ન જ ખાવો જોઈએ. જો ભોજન બનાવનાર વ્યક્તિ અપવિત્ર હોય અથવા તો ગંદા વાસણો વાપરતો હોય તો તેનાથી આશ્રય દોષ થાય છે. થોડા વર્ષો પહેલાં અમદાવાદની એક પ્રખ્યાત ભજીયા બનાવતી દુકાનના તેલમાંથી મરી ગયેલો ઉંદર મળ્યો હતો. આશ્ચર્યની વાત તો એ હતી કે આ જ તેલમાં તે દિવસે ભજીયા તળવામાં પણ આવ્યા હતા અને તે ભજીયા બધાએ ખુશ થઈને ખાધા હતા. આ ઉપરથી આપ સમજી શકો છો કે બહારનું ખાવાનું કેટલું શુદ્ધ હોય છે. તમને એમ થતું હશે કે ક્યારેક તો બહારનું ખવાય, એમાં કાંઈ બાદ નથી, પરંતુ સત્સંગ દીક્ષાના ત્રીસમા શ્લોકમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ કહે છે કે પાણી તથા દૂધ ઇત્યાદિ પદાર્થો ગાળેલા ગ્રહણ કરવા, જે ખાદ્ય વસ્તુ કે પીણા અશુદ્ધ હોય તે ક્યારેય ગ્રહણ ન કરવા. અમુક વાર ખાવામાં કંઈ વાંધો ન આવે તેમ વિચારીને જો આપ ખાવા જશો તો બની શકે કે આપ મોટા રોગનો ભોગ બની શકો છો. થોડા વર્ષો પહેલાં બાર વર્ષના બાળકને એચઆઈવી થયો હતો, જેનું કારણ માત્ર એકવાર પાણીપુરીની લારીમાંથી ખાધેલી પાણીપુરી હતી, કારણ કે તે પાણીપુરી બનાવનાર વ્યક્તિને એચઆઈવી હતો.
તે વ્યક્તિને કોઈક કારણસર આંગળીમાં વાગ્યું હતું, જેનું લોહી તે પાણીમાં ભળવાથી આ બાળકને એચઆઈવી થયો હતો. મનુસ્મૃતિમાં કહેવાયું છે કે ગાળ્યા વિનાનું જળ કે દૂધ એ માંસ તુલ્ય છે. જ્યારે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ગાળ્યા વિનાનું પાણી પીવું એ દારૂના સેવન જેવું છે. થોડા સમય પહેલાં જ ગાંધીનગરનો એક પરિવાર માઝા પીને સૂઈ ગયો અને બધા જ પરિવારજનો સવારે ઉઠ્યા જ નહીં, જેનું કારણ ફૂડ પોઈઝનિંગ હતું. ઈસવીસન ઓગણીસો બ્યાસીમાં એક પચીસ વર્ષીય યુવતી ખદીજા અલ રફીના આંતરડામાં છ ફૂટ લાંબો સાપ મળી આવ્યો, જેનું સંશોધન કરતા ડૉક્ટરોએ જણાવ્યું કે આ યુવતીએ બાળપણમાં કૂવાનું ગાળ્યા વગરનું પાણી પીધું હતું, જેમાં સાપનું ઈંડું પણ તેના આંતરડામાં પહોંચી ગયું હતું અને આંતરડાની ગરમીથી ઈંડાનું સેવન થયું હતું અને તેમાંથી સાપ બન્યો અને આ સાપ ધીમે ધીમે મોટો થઈને છ ફૂટનો બની ગયો હતો. બહારની ખાણીપીણીમાં વપરાતું પાણી એ કેટલું શુદ્ધ હશે તે તો મોટો પ્રશ્ન જ છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ તેમ પણ કહેતા કે જમવાનું બનાવનારે બરોબર સાફસૂફી ન કરી હોય, ભેળસેળ કરી હોય અથવા તો જાણે અજાણે કોઈ વસ્તુ પડી ગઈ હોય જેનાથી કોઈ મોટો રોગ આવી જાય, શરીર બગડે, પૈસા પણ બગડે. હમણાં જ ભારતના તેલંગાણામાં એક માણસને હજાર રૂપિયાની બિરયાની એક લાખમાં પડી, કારણ કે આ બિરયાની ખાધા પછી તેને તેમજ તેના પરિવારને ફૂડ પોઈઝન થઈ ગયું અને લોહીની ઉલટીઓ થવા લાગી, જેથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. આ વ્યક્તિ પોતાની વેડિંગ એનિવર્સરી ઉજવવા માટે પોતાના આઠ પરિવારજનોને લઈને ફેમિલી રેસ્ટોરન્ટમાં ગયો હતો અને ત્યાં બિરયાની ખાધા બાદ બધાને ફૂડ પોઈઝન થયું હતું. જે પરાઠા બહારની હોટલમાં મળે છે તેમાં તેલ વપરાય છે તે કેટલું ચોખ્ખું હોય છે તે આપ આ વિડીયોમાં જોઈ જ શકો છો. બર્ગર કિંગના બર્ગરમાંથી ઈયળ નીકળી હતી. જો આટલા મોટા મોટા અને પ્રખ્યાત રેસ્ટોરન્ટમાં આવું ફૂડ મળતું હોય તો બીજાની તો વાત જ શું કરવી. આપ સમજદાર છો તો એટલું તો સમજી જ ગયા હશો કે જે ફૂડ ઘરે બેઠા મળે છે તે કેટલું શુદ્ધ હોય છે.
અહીંયા ખૂબ જ ગંદકી જોવા મળી છે. અહીંયા કન્ટેનરો બિલકુલ સાફ જોવા મળેલા નથી. જે ફ્રીજમાં જે બી ખાદ્ય પદાર્થ બનાવીને રાખેલ એના ઉપર કોઈ પણ જાતનું ટેગિંગ કે રેપિંગ કરેલું નથી.
આ તો વાત થઈ ખુલ્લી આંખે દેખાતી અશુદ્ધિઓની, પરંતુ હવે તો જે મસાલા તૈયાર મળે છે તેમાં પણ ઘણા બધા પ્રકારની અશુદ્ધિઓ હોય છે. નેપાળ જેવા દેશોએ એમડીએચનો મસાલો બેન કર્યો હતો, જેનું કારણ તેમાંથી મળી આવેલ ઇથિલિન ઓક્સાઇડ નામનું તત્વ હતું. આ એ તત્વ છે જેનાથી કેન્સર થઈ શકે છે. અમેરિકાના એફડીએ દ્વારા આ મસાલાને બે હજાર એકવીસમાં ચૌદ પોઈન્ટ પાંચ ટકા બેક્ટેરિયાની હાજરીને કારણે નકારવામાં આવ્યા હતા. આ ઉપરાંત મરચામાં પણ લાકડાનો ભૂક્કો અને ઈંટ જેવા પદાર્થો મિક્સ કરવામાં આવે છે, જેના લીધે આંતરડાના રોગો થઈ શકે છે. બહારનું ખાવાથી શરીરમાં કયા કયા રોગો થાય છે તે અંગેનો રિપોર્ટ અમેરિકાની પ્રખ્યાત યુનિવર્સિટીએ સબમિટ કરતા જણાવ્યું હતું કે બહારનું ખાવાથી માથાનો દુખાવો, ડિપ્રેશન, એન્ઝાયટી, દાંતના રોગો, હૃદયના રોગો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, high cholesterol, high blood pressure, વજન વધવું, ડાયાબિટીસ જેવા ઘણા બધા રોગો થાય છે. તેમાં તેમ પણ જણાવવામાં આવ્યું હતું કે બહારનું ખાવાથી કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ શરીરમાં વધી જાય છે, જેના લીધે બ્લડ શુગર વધે છે. આ બ્લડ શુગર ધીમે ધીમે વધતું જાય છે, જેના લીધે ડાયાબિટીસ જેવા રોગ થાય છે. એક દસ વર્ષની બાળકીના પરિવારે જ્યારે ઝોમેટોમાંથી કેક મંગાવી ત્યારે તેના જ જન્મદિને તેનું મોત થઈ ગયું. તેનું કારણ હતું કેકમાં વપરાયેલ હાઈ લેવલ સિન્થેટિક સ્વીટનર.
કોને ખબર હતી કે આ દસ વર્ષની માસૂમ બાળકીની મોતનું કારણ તેના જ જન્મદિને તેના દ્વારા કાપવામાં આવેલી કેક બની જશે. બે હજાર વીસમાં થયેલા સંશોધન અનુસાર બહારનું ખાવાથી યાદશક્તિ કમજોર બની જાય છે, જેના લીધે પાર્કિન્સન્સ નામનો એક રોગ થઈ શકે છે. આ તમામ આર્ટિકલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આમ બહારનું ખાવાનું ધાર્મિક રીતે, સ્વાસ્થ્યની રીતે તેમજ સાયન્ટિફિક રીતે બધી જ રીતે અશુદ્ધ છે. માટે જો આપ પોતાની જાતને, પોતાના પરિવારને પ્રેમ કરતા હોવ તો બહારની ખાણીપીણીનો ત્યાગ સદંતર કરી દેવો જોઈએ. ઘણા લોકો અગિયારસના દિવસે કે વ્રત ઉપવાસના દિવસે બહારની તૈયાર વેફર લાવીને ખાવાનું પ્રિફર કરે છે. પણ શું આ વેફર ખરેખર એકાદશીમાં ખાવા લાયક હોય છે ખરી? કારણ કે એકાદશીના દિવસે અન્નનો પણ ત્યાગ કરવો જોઈએ એવું શાસ્ત્રોમાં કહેવાયું છે. પરંતુ જામનગરમાં જ તાજેતરમાં જ વેફરના પેકેટમાં તળેલો દેડકો મળી આવ્યો. આમ બહારની વેફર ખાવી પણ રોગને આમંત્રણ આપવા જેવું છે. આમ જો આખા વિડીયોનો સાર જોવા જઈએ તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે આપણે તો જે ખાવું હોય તે ઘરે બનાવીને જમવાનું, ભગવાનને થાળ થાય એ પ્રસાદ જમીએ તો આપણી બુદ્ધિ સારી રહે, મન સારું રહે, શરીર સારું રહે, આખું જીવન સારું રહે અને દુઃખ જ ન આવે. સ્વામીના આ જ વચનોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના શ્લોક નંબર ત્યાસી ચોર્યાસીમાં વણી રહેતા આજ્ઞા કરતા જણાવ્યું છે કે જે રસોઈ બનાવી હોય તે મંદિરમાં ધરાવી અને પ્રસાદીભૂત થયેલું ભોજન ભક્તિભાવપૂર્વક પ્રાર્થના બોલીને પછી જમવું. ભગવાનને અર્પણ કર્યા વગર અન્ન, ફળ કે જરાદી ગ્રહણ ન કરવું. જેની શુદ્ધિને વિશે શંકા હોય તેવા અન્નાદિ ભગવાનને ન ધરાવવા ને ન જમવા. આમ રોગોથી બચવા આ જ એક સમાધાન છે. પહેલાંના સમયમાં લોકો રોગમુક્ત તેમજ દીર્ઘાયુ જીવન જીવતા હતા. તેનું કારણ ઘરનું બનાવેલું શુદ્ધ ભોજન હતું. તેઓ ભોજનમાં વપરાતી બધી જ વસ્તુઓ શુદ્ધ હોય તેવી જ વાપરતા. જો આપને એમ લાગતું હોય કે અત્યારના આધુનિક સમયમાં શક્ય નથી, તો મહંત સ્વામી મહારાજ કહે છે કે કરીએ તો થાય જ. માટે બને તો ઘરે બનાવીને જ જમીએ અને બહારની ખાણીપીણીનો સંપૂર્ણ ત્યાગ કરીએ. આ અંગે આપને શું લાગે છે તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો. જો આપને પણ આવો કોઈ અનુભવ થયો હોય તો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો, જેથી બીજા બધાને પણ પ્રેરણા મળે. આ વિડીયોને લાઇક કરશો તેમજ વધુમાં વધુ લોકો સુધી શેર કરશો, જેથી સૌ રોગમુક્ત બને. આવા જ વિડીયોને માણવા માટે Pramukh Prasangam ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.